સાધુ અને ઉંદર પંચતંત્ર ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દક્ષિણ ભારતમાં મહિલારોપ્ય નામના શહેરમાં ભગવાન શિવનું એક પ્રાચીન મંદિર હતું. મંદિરની સંભાળ, પૂજા અને અન્ય તમામ કાર્યોની જવાબદારી એક સાધુની હતી, જે તે જ મંદિરના પ્રાંગણમાં આવેલા રૂમમાં રહેતા હતા. સાધુની દિનચર્યા વહેલી સવારે શરૂ થતી, જ્યારે તે સ્નાન કરતો, મંદિરમાં આરતી કરતો અને પછી ભિક્ષા માંગવા ગામની બહાર જતો. ગામના લોકો ઋષિને ખૂબ માન આપતા હતા, તેથી તેઓ તેમની ક્ષમતા કરતાં વધુ ભિક્ષામાં આપતા હતા. ભિક્ષામાં મળેલા અનાજમાંથી સાધુ પોતાના માટે ભોજન બનાવતા, મંદિરમાં કામ કરતા ગરીબ મજૂરોમાં વહેંચતા અને બાકીનાને વાસણમાં સુરક્ષિત રાખતા. એ જ મંદિરના પ્રાંગણમાં એક ખાડામાં એક ઉંદર પણ રહેતો હતો. રોજ રાત્રે તે સાધુના રૂમમાં આવતો અને ડબ્બામાં રાખેલા અનાજમાંથી કેટલાક અનાજની ચોરી કરતો. જ્યારે ઋષિને ઉંદરના દુષ્કર્મની જાણ થઈ તો તેમણે વાસણને ઊંચા સ્થાન પર લટકાવવાનું શરૂ કર્યું. પરંતુ આ પછી પણ ઉંદર કોઈને કોઈ રીતે કન્ટેનર સુધી પહોંચી જતો હતો. તેની પાસે એટલી તાકાત હતી કે તે કૂદીને આટલી ઊંચાઈએ રાખેલા જહાજ સુધી સરળતાથી પહોંચી શકતો હતો. તેથી ઋષિએ ઉંદરોને ભગાડવા માટે પોતાની પાસે લાકડી રાખવાનું શરૂ કર્યું. જ્યારે પણ ઉંદર જહાજની નજીક પહોંચવાનો પ્રયાસ કરતો, ત્યારે તેણે તેને લાકડી વડે માર મારીને ભગાડવાનો પ્રયાસ કર્યો. જો કે, ઘણા પ્રયત્નો કરવા છતાં, ઉંદર જ્યારે પણ તક મળે ત્યારે કન્ટેનરમાંથી કંઈક ચોરી લેતો હતો. એક દિવસ એક સાધુ મંદિરમાં દર્શન માટે આવ્યા. તેઓ સાધુને તેના રૂમમાં મળવા ગયા. સાધુએ તેમનું સ્વાગત કર્યું અને બંને બેસીને વાતો કરવા લાગ્યા. પરંતુ સાધુ શું કહી રહ્યા હતા તેના પર સાધુ સંપૂર્ણપણે ધ્યાન આપતા ન હતા. તે હાથમાં લાકડી પકડીને વારંવાર જમીન પર અથડાતો હતો. પોતાના શબ્દો પ્રત્યે સાધુનું ઉદાસીન વલણ જોઈને સાધુ ગુસ્સે થયા અને બોલ્યા, લાગે છે કે તમે મારા આગમનથી ખુશ ન હતા. તને મળવા આવીને મેં ભૂલ કરી છે. હવે હું અહીં ક્યારેય નહીં આવીશ. સાધુનો ગુસ્સો જોઈને સાધુ માફી માંગવા લાગ્યા, ગુરુવર, મને ક્ષમા કરો. ઘણા દિવસોથી હું એક ઉંદરથી પરેશાન છું, જે દરરોજ ભિક્ષામાં લાવેલા અનાજની ચોરી કરે છે. હું અનાજના ડબ્બાને ઊંચી જગ્યાએ લટકાવી દઉં છું અને લાકડી વડે જમીનને ટેપ કરતો રહું છું, જેથી ડરથી ઉંદર અહીં ન આવે. પરંતુ કોઈક રીતે અથવા અન્ય, તે કન્ટેનરમાંથી ખોરાકની ચોરી કરે છે. એ ઉંદરને લીધે હું તારા પર પૂરેપૂરું ધ્યાન ન આપી શક્યો. માફ કરજો. સાધુએ સાધુની સમસ્યા સમજીને કહ્યું, તે ઉંદર શક્તિશાળી હોવો જોઈએ, તેથી જ તે આટલી ઊંચાઈએ રાખેલા વાસણમાં કૂદીને અનાજની ચોરી કરે છે. આપણે તેની શક્તિ પાછળનું રહસ્ય શોધવાનું છે. શક્તિનું રહસ્ય? સાધુએ કહ્યું. હા, એ ઉંદરે ક્યાંક અનાજનો સંગ્રહ કર્યો હશે. તે તેના આત્મવિશ્વાસનું કારણ છે. તેના કારણે જ તે ડરથી મુક્ત છે અને તાકાતનો અનુભવ કરે છે અને આટલી ઊંચી કૂદકો મારવા સક્ષમ છે.
ઋષિઓ અને સાધુઓ એવા નિષ્કર્ષ પર આવ્યા કે કોઈક રીતે તેઓએ ઉંદરનું છિદ્ર શોધીને તેના અનાજની દુકાન સુધી પહોંચવું પડશે. બીજા દિવસે સવારે બંનેએ ઉંદરનો પીછો કરવાનું નક્કી કર્યું. સવારે બંનેએ ઉંદરનો પીછો કર્યો અને તેના છિદ્રના પ્રવેશદ્વાર સુધી પહોંચ્યા. સાધુએ સાધુને કહ્યું, આ ખાડો ખોદો. સાધુએ કેટલાક મજૂરોને બોલાવ્યા. પછી તે સમયે જ્યારે ઉંદર ખાડામાં ન હતો, ત્યારે કામદારો દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. ખોદકામ દરમિયાન અનાજનો એક વિશાળ ભંડાર મળી આવ્યો હતો, જે ઉંદરો દ્વારા ચોરી કરીને ત્યાં એકત્રિત કરવામાં આવ્યો હતો. સાધુની વિનંતી પર સાધુએ તે તમામ અનાજ ત્યાંથી દૂર કર્યું. જ્યારે ઉંદર તેના છિદ્ર પર પાછો ફર્યો, ત્યારે તે બધા અનાજ ગુમ થયેલ જોઈને દુઃખી થઈ ગયો. તેનો બધો આત્મવિશ્વાસ જતો રહ્યો. કેટલાક દિવસો સુધી તે સાધુના પાત્રમાંથી અનાજ ચોરવા ગયો ન હતો. પણ તે ક્યાં સુધી ભૂખ્યો રહેશે? એક દિવસ પોતાનો આત્મવિશ્વાસ ભેગો કરીને તે સાધુના રૂમમાં ગયો અને છત પર લટકતા અનાજના ડબ્બામાં પહોંચવા કૂદવાનું શરૂ કર્યું. પરંતુ તેની શક્તિ નબળી પડી ગઈ હતી. ઘણી વખત કૂદવા છતાં તે વહાણ સુધી પહોંચી શક્યો નહીં. તક જોઈને સાધુએ તેના પર લાકડી વડે જોરદાર હુમલો કર્યો. ઉંદરે કોઈક રીતે પોતાનો જીવ બચાવ્યો અને ઘાયલ અવસ્થામાં ત્યાંથી ભાગી ગયો. તે પછી તે ક્યારેય મંદિર કે સાધુના રૂમમાં ગયો નથી. સારાંશ: સાધનસંપન્ન લોકો પાસે તેમના સંસાધનોને કારણે ઉચ્ચ આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસ હોય છે, પરંતુ સંસાધનોનો અભાવ તેમના આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસને ઘટાડે છે અને તેઓ નબળા પડી જાય છે. આ સ્થિતિમાં તેમના પર નિયંત્રણ મેળવવું અને તેમને હરાવવાનું સરળ બની જાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.